પ્રકરણ પાંચ, આકાર અને ભાત. પ્રશ્ન એક, આકારો પરથી ચિત્રો બનાવો અને સૂચના મુજબ રંગ પૂરો. ત્રિકોણમાં લાલ રંગ, ચોરસમાં લીલો રંગ, ગોળમાં પીળો રંગ અને લંબચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. અહીં આકાર આપેલો છે, આકારમાં પૂરીને સામે આપેલી જગ્યામાં તમારે ચિત્ર દોરવાના રહેશે. ઘર, મોર વગેરે ચિત્રો દોરવાના રહેશે. સૂચના મુજબ ગણો અને રંગ પૂરો. ત્રિકોણમાં લીલો રંગ પૂરવાનો અને સાત ત્રિકોણ આપેલા છે. લાલમાં છે, ચોરસ છે, એમાં લાલ રંગ પૂરીને ચાર અહીં ચોરસ આપેલા છે, એમાં રંગ પૂરવાનો છે ચિત્રમાં. પછી ગોળ છે, એમાં પીળો રંગ પૂરવાનો છે, પંદર ગોળ આપેલા છે. પછી લંબચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે અને પાંચ આપેલા છે. ચાલો, એના પછી તમારે લીલા ચોરસમાં લીલો રંગ, પછી ત્રિકોણમાં પીળો રંગ અને લંબચોરસમાં વાદળી રંગ અને ગોળમાં લાલ રંગ પૂરવાનો છે. પછી એની ગણતરી કરવાની છે કે ચોરસ છે એ નવ, ત્રિકોણ છે એ ચૌદ, વા પછી લંબચોરસ છે એ આઠ અને ગોળ છે એ પંદર. ચાલો, એના પછી ખૂણા ગણો અને અંક સાથે જોડો. અહીં આઠ ખૂણા છે, અહીં ચાર, અહીં છ, અહીં ઝીરો, સાત, પછી પાંચ, પછી બે, પછી નવ, ત્રણ અને એક. ધારો કે એક છે તો એકને એકની સાથે જોડવાના છે. ધારો કે ત્રણ છે તો કે ત્રણને ત્રણની સાથે, નવને નવ સાથે, એમ કે ઝીરોથી નવ સુધીના અંકોને તેના અંકો સાથે જોડવાના રહેશે. ચાલો, નીચે આપેલી આકૃતિમાંથી વળાંકોવાળી આકૃતિ ઉપર સાચાની નિશાની કરો. તો કે આ વળાંકવાળી, અહીં આ વળાંક, અહીં આ વળાંક, અહીં વળાંક અને અહીં વળાંક. પ્રશ્ન પાંચ, વસ્તુઓના આકારને નામ સાથે જોડો. તો કે ટપાલ છે એ લંબચોરસ, દાડમ છે એ શંકુ, પાસો છે એ ચોરસ, પછી સૂર્ય છે એ વર્તુળ, કાટકોણિયું છે એ ત્રિકોણ અને બેટરી છે એટલે કે પાવર નળાકાર. ચાલો, એના પછી વસ્તુઓને આકાર તથા રંગ સાથે જોડો. બંને સાથે જોડવાનું છે. ધારો કે લખોટી છે એ ગોળ છે, અહીં ગોળમાં લાલ કલર પૂર્યો છે, લાલને લાલ સાથે. પછી રોટલી છે એ લંબગોળ છે, તો કે લંબગોળ છે એમાં પીળો રંગ છે, પીળા સાથે પીળા સાથે. ચાલો, પછી શંકુ લીલો, પછી બસ બ્લુ, પછી પાસો ચોરસ એટલે કે કાળો. પછી તમારે જોડકા જોડવાના રહેશે. સાતમો પ્રશ્ન, પાંચ ટુકડાના ટેનગ્રામના આધારે નીચેના પ્રશ્નનો જવાબ લખો અને સૂચના મુજબ આકૃતિઓ બનાવો. એટલે કે એક કાગળના ટુકડા છે એના પાંચ સરખા ભાગ કરેલા છે, જેને ટેનગ્રામ કહેવામાં આવે છે. એમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો કે ત્રિકોણ ત્રણ છે, તો કે એક, બે અને પાંચ ઉપર ત્રિકોણ છે. કયા કયા અંકો? એક, બે ને પાંચ. આ ટેનગ્રામમાં કયા બે અંકવાળા આકારો સરખા છે? તો કે બે અને પાંચ છે એ સરખા છે. આ ટેનગ્રામમાં કયો અંક ચોરસ દર્શાવે છે? તો કે ત્રણ છે એ ચોરસ દર્શાવે છે. આ ટેનગ્રામમાં કયા બે અંકો આકારો જોડવાથી ચોરસ બને છે? તો કે બે અને પાંચને પરસ્પર જોડવાથી. જો અહીંયા આપણે બે અને પાંચને પરસ્પર જોડવાથી છે એ ચોરસ બને. ચાલો, એના પછી ટેન ગ્રામના બે નાના ત્રિકોણવાળા ટુકડા પરથી નીચે મુજબના આકારો બનાવો. એટલે કે તમારે છે અહીં આકારો બનાવવાના છે અને પછી ચોંટાડવાના છે. કાગળમાંથી છે એ આવી રીતના બે કટિંગ કરવાના, અહીં આ બે કટિંગ, અહીં આ બે કટિંગ કરીને પછી અહીંયા ચોંટાડવાના રહેશે તમારા શિક્ષકની મદદથી. ચાલો, અહીં એક, બે, ત્રણ, ચાર અને પાંચ ટુકડા છે એ તમારે કાગળની મદદથી કાપવાના છે અને પછી નીચે આપેલી જગ્યામાં ચોંટાડવાના છે. ચાલો, એના પછી અહીં એક, બે, ત્રણ, ચાર અને પાંચ ટુકડા છે એ કાગળમાંથી કાપીને અહીં ચોંટાડો. પછી અહીં એક, બે, ત્રણ, ચાર અને પાંચ અહીં ચોંટાડો. ત્યારબાદ એક, બે, ત્રણ, ચાર અને પાંચ ટુકડાને તમારે અહીં ચોંટાડવાના છે. ચાલો, એના પછી સાત ટુકડાવાળા ટેન ગ્રામમાંથી નીચે મુજબના આકારો બનાવો અને ચોંટાડો. અહીં છે એ સાત ટુકડા આપેલા છે, એમાંથી તમે અહીંયા જો આકાર ત્રણ ચોરસનો આ એક આકાર બનાવેલો છે, અહીં તમારે તે ટુકડા કાપીને રંગીન કાગળનો પણ ઉપયોગ કરી શકો, ચોંટાડવાના રહેશે. ચાલો, પછી અહીંયા છે એ ષષ્ટકોણ આકારનો આકાર અહીં, ચોરસ આકારનો આકાર અહીં દોરવાનો છે. ત્યારબાદ અહીં અલગ અલગ છે એ નાના નાના કટિંગ કરીને તમારે આવું ચિત્ર બનાવવાનું રહેશે. ચાલો, અહીં પણ ચોંટાડવાનું છે, અહીં પણ ચોંટાડવાનું આપેલું છે, અહીં પણ ટુકડાને ચોંટાડવાના છે અને નીચે પણ ટુકડાને ચોંટાડીને આકાર બનાવવાના રહેશે. પ્રશ્ન નવ, પેટર્ન એટલે કે ભાત પૂર્ણ કરો. અહીં એક પેટર્ન આપેલી છે, તેમાં તમારે કલર છે એ આગળ લઈ જવાના છે, એટલે કે પેટર્ન પૂર્ણ કરવાની છે. નીચે પણ એક પેટર્ન આપેલી છે, અહીં છે એ તમારે પોપટી કલર અને ગ્રે કલર પૂરી આગળ વધારવાની છે. ચાલો, એમાં અહીં પણ તમારે આ પેટર્ન છે એ આગળ ક્રમશઃ વધતી રાખવાની છે. ચાલો, પછી ત્રણ રંગ પૂરી પેટર્ન ભાત બનાવો. અહીં છે એ ભાત બનાવેલી છે, અહીં તમારે એમાં રંગ પૂરવાના છે. અહીં પણ પેટર્ન છે, અહીં એની જેવી પેટર્ન બનાવવાની છે. અહીં તમારે છે એ અહીંયા પેટર્ન છે એ જાતે બનાવવાની રહેશે અને રંગ પૂરવાનો રહેશે. ચાલો, એક અહીં ઉદાહરણ આપેલું છે કે પેટર્ન આપેલી છે, એમાં કઈ પેટર્ન એટલે કઈ ટાઇલ્સ છે એનાથી પેટર્ન બનાવેલી છે. આ ટાઇલ્સથી પેટર્ન બનાવેલી છે. અહીં છે એ આ બ્લોકથી, પછી અહીંયા છે આ લાદીથી, અહીંયા છે અહીં આ જાળીથી પેટર્ન બનાવેલી છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચેની આકૃતિમાં કિનારી એટલે કે ધાર લખો. ચાલો, અહીં છે એ બાર કિનારી આપેલી છે, બાર અહીં છે, મેં અહીંયા છે એ પેનથી દર્શાવેલી છે કેટલી કિનારી છે, છ, પછી અહીંયા ચાર કિનારી, પછી અહીંયા આઠ કિનારી, પછી અહીંયા છ કિનારી, અહીં બાર કિનારી, અહીં ચાર કિનારી, અહીં સાત કિનારી, અહીં પાંચ કિનારી અને અહીં આઠ કિનારી આપેલી છે. ચાલો, અલગ પડતા આકાર પર ખોટું કરો. તો અહીં છે એ લીટીવાળા આકારો આપેલા છે, એટલે કે રેખા દ્વારા આકારો બને છે. અહીં છે વળાંક આકાર આપેલો છે, એના ફરતે ગોળ કરીશું. અહીં બાકીના બધા વળાંકવાળા છે, અહીં લીટીવાળો છે. ચાલો, અહીં છે એ બધા ગોળાકાર આકાર છે, જ્યારે અહીં છે એ ચોરસ છે. ચાલો, અહીં બધે લીટી આપેલી છે, અહીં ગોળ છે, માટે અલગ પડશે. અહીં છે એ બાકી બધા આકાર છે, અહીં લીટી આપેલી છે, માટે તેની ફરતે ગોળ. ચાલો, પેટર્ન છે એ ક્રમશઃ આગળ વધારો. તમારે પેન્સિલની મદદથી છે એ પેટર્ન છે એ ક્રમશઃ આગળ વધારવાની રહેશે. એક, બે, ત્રણ અને ચાર.
ચાલો, ટેન ગ્રામના સાત ટુકડા છે, એની મદદથી તમારે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કટિંગ કરવાના અને પછી અહીંયા ચોંટાડવાના છે. એવો જ રીતે બીજો આકાર આપેલો છે, કટિંગ કરીને ચોંટાડવાનો છે, કટિંગ કરીને ચોંટાડવાનો છે. એના પછી કટિંગ કરીને અહીં સાત આકારો છે એ અલગ અલગ કાપીને તમારે ભેગા કરીને ચોંટાડવાના રહેશે. ચલો, વચ્ચે આપેલી ટાઇલ્સને પેટર્ન સાથે જોડો. તો આને આની સાથે, આને આની સાથે, આને આની સાથે અને આની સાથે તમારે જોડવાનું રહેશે. ચાલો, કઈ પેટર્ન ભાત અલગ પડે છે તેના પર ચોકડીની નિશાની કરો. તો એક, બે અને ત્રણ અલગ છે, જ્યાં બાકી આ બે છે એ સરખી છે. ત્રણ પેટર્ન છે અલગ છે, આપણે એના પર ચોકડી નિશાની કરીશું. ચાલો, એના પછી ટાઇલ્સને તેના બંધ બેસતા ટુકડા સાથે જોડો. તો અહીં છે ઉંદરડો છે એ સાડીનો એક ટુકડો કાપી નાખ્યો છે, એ ટુકડો છે એ ચાર નંબરનો ટુકડો છે, એની સાથે આપણે જોડીશું. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.